બનાસકાંઠા જિલ્લો રણની કાંધીને અડીને આવેલો જિલ્લો છે અને આ જિલ્લાના ખેડૂતો કૃષિ માટે સિંચાઈના પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગર યુનિવર્સિટીએ સિંચાઈ માટેના પાણીના યક્ષ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે મહત્વપૂર્ણ પ્રયાસ કર્યો છે. આ પ્રયાસના પગલે ન માત્ર ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ થશે, પરંતુ સાથે સાથે પાકની સાથે સાથે જમીનની પણ ગુણવત્તાનો સુધારો થશે. તો આવો જોઈએ સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા સિંચાઈના પાણીની મુશ્કેલીના નિવારણ માટે શું કરવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે અને પાણીની આ સમસ્યાના કારણે ખેડૂતોની કૃષિ ખર્ચમાં પણ ધરખમ વધારો થયો છે. ત્યારે હંમેશા ખેડૂતોના વિકાસ માટે તત્પર રહેતી દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના કૃષિ ખર્ચને બચાવવા માટે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રયોગ છે સોલર આધારિત ખેત તલાવડી. અત્યારે આ ખેત તલાવડી ખેડૂતોનો કૃષિ ખર્ચ તો બચાવી શકે તેવી છે જ, સાથે સાથે ખેડૂતોના ઉત્પાદન અને પાકની ગુણવત્તામાં પણ વધારો કરી શકે તેમ છે. ત્યારે ખેડૂતો માટે આ એક પંથ ચાર કાજવાળી ખેત તલાવડી કેવી રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે તેના પર જુઓ અમારો આ ખાસ અહેવાલ. આ છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી. આ યુનિવર્સિટી સ્થાપવાનો હેતુ ભારતની ખેત પદ્ધતિને ઉન્નત બનાવવાનો છે કે જેથી દેશના ખેડૂતો ખેતીમાં નવી નવી ટેકનિક વિશે જાણકારી મળી શકે અને ઓછી મહેનતે વધુ આવક મેળવી શકે. ત્યારે વર્તમાન સમયમાં સર્જાઈ રહેલી પાણીની ભયંકર સમસ્યાના નિવારણ માટે પાણીનો બચાવ કરીને પરંપરાગત ખેતી કરતાં વધારે ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવવા માટે પ્રયાસ કર્યો છે. આ પ્રયાસની મદદથી ખેડૂતોનો પાણીનો પ્રશ્ન તો હલ થશે, સાથે સાથે કૃષિ ખર્ચમાં પણ ધરખમ ઘટાડો કરીને ઊંચી ગુણવત્તાવાળું અને વધારે ઉત્પાદન મેળવવાની સાથે ખેડૂતો તેમના ખેતરની જમીનને પણ ક્ષારવાળી થતી અટકાવી શકશે. એટલે કે ખેડૂતોને એક સાથે 4થી 5 ફાયદા થશે. જે રીતે વર્તમાન સમયમાં કૃષિ ઉત્પાદનમાં ઘટાડો થવા સાથે તેની ગુણવત્તામાં પણ ઘટાડો થઈ રહ્યો છે, પાણીની અછત સર્જાઈ રહી છે, કૃષિ ખર્ચ વધવાની સાથે સાથે ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી જતા ક્ષારવાળા પાણીના લીધે જમીનની ગુણવત્તા પણ ઘટી રહી છે. તે તમામ બાબતોનું નિવારણ લાવવા માટે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા અલગ જ પ્રકારની ખેત તલાવડી બનાવવામાં આવી છે, જે સૌર ઉર્જાથી સંચાલિત છે અને તેના દ્વારા ભૂગર્ભ જળસ્તર તો બચાવી શકાય છે, પરંતુ સાથે સાથે જમીનની ગુણવત્તા અને સારી એવી ખેત પેદાશ મેળવવામાં પણ ઉપયોગી સાબિત થઈ રહી છે.
ખાસ કરીને આપણા સૂકા અને અર્ધ સૂકા વિસ્તારની અંદર ખેતીનો આધાર વરસાદ ઉપર રહેતો હોય છે. તેની અંદર ચોમાસાની ઋતુની અંદર સારા એક કે બે પાણી પડે, આ બે પાણીનો જો એમ કે સંગ્રહ કરવામાં આવે તો તેનાથી જ્યારે વરસાદ ન હોય ત્યારે એ પાણીનો ઉપયોગ કરી ખેતીની અંદર સારી રીતે એનો ઉપયોગ કરી શકાય છે. આ મોડલનું પ્રશિક્ષણ કરવા માટે sardarkrushinagar dantiwadakrushi યુનિવર્સિટીના શાકભાજી સંશોધન કેન્દ્ર ઉપર એક ખેત તલાવડી બનાવવામાં આવેલી છે. આ ખેત તલાવડી બનાવવા માટે તેની અંદર આવક અને જાવક આ બંને સ્ત્રોત અંદર મૂકવાના હોય છે. ખાસ કરીને ખેતરની અંદર જે નીચાણવાળો પ્રદેશ ભાગ હોય કે જેની અંદર વરસાદનું અથવા તો બીજું કોઈ પણ પાણી આવીને અને રોકાઈ જતું હોય એ ભાગની અંદર ખેત તલાવડી બનાવવામાં આવે છે. શાકભાજી સંશોધન કેન્દ્ર ઉપર ત્રિકોણી આકારની 1125 મીટર સ્ક્વેરની એમ કે સ્ક્વેર મીટરની તળાવડી બનાવવામાં આવેલી છે. આ તળાવડી 3 મીટર જેટલી ઊંડી છે અને આની અંદર 27 લાખ લીટર પાણીનો સંગ્રહ કરી શકાય છે. આ પાણીનો ઉપયોગ જ્યારે પણ એમ કે વરસાદ ન હોય ત્યારે અમે લોકો સૌર ઉર્જાથી સંચાલિત પેનલો મૂકી અને મોટરનો ઉપયોગ કરી માઇક્રો ઇરિગેશન સિસ્ટમથી પિયત કરીએ છીએ, જેનાથી કરીને ફક્ત એમ કે કોઈ પણ જાતનો ખર્ચ કર્યા સિવાય ખેડૂત છે એ સારી રીતે એની પિયત કરી શકતા હોય છે. ખાસ કરીને ખેડૂત ભાઈઓને મારી એ વિનંતી છે કે આ મોડલનો અભ્યાસ કરી એ લોકો મુલાકાત લઈ અને પોતાના ખેતરની અંદર જો કંઈ નીચાણવાળો ભાગ હોય તો તેની અંદર આવી તળાવડી બનાવી શકે છે. આ તળાવડીની અંદર 500 માઇક્રોનનું HDPE sheet પાથરવામાં આવેલી છે, જેથી કરીને પાણી છે એ જમીનની અંદર ન વહી જાય અને જ્યાં એમ કે સોલ્ટી જમીન હોય, જેમ કે થરાદ જેવો વિસ્તાર છે, તો એ વિસ્તારની અંદર આ શીટ પાથરવામાં આવે તો નીચેથી જે ક્ષાર છે એ પાણીની અંદર ભળી ન જાય, એટલે એ પાણી પણ આપણું સલામત રહે. એટલે આ રીતે તળાવડી બનાવવી ખૂબ જ હિતાવહ છે. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણા વિસ્તારની અંદર આવી ખેત તળાવડીઓ તેઓ પોતાને ત્યાં બનાવે.
પાણીની વગર ખેતી કરવી અશક્ય છે અને વર્તમાન સમયમાં રાજ્યમાં ભૂગર્ભ જળસ્તર દિન પ્રતિદિન ઊંડા ઉતરી રહ્યા છે અને તેના લીધે ખેતી માટે પરિસ્થિતિ પ્રતિકૂળ બનતી જઈ રહી છે. ભૂગર્ભ જળસ્તર ઊંડા જવાના લીધે પાણીની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે ઊંડાણમાંથી પાણી બહાર લાવવા માટે વીજળીનો ખર્ચ પણ વધી રહ્યો છે. તેવા સંજોગોમાં પાણીની આ સમસ્યાના નિવારણ માટે સમગ્ર દેશમાં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
ખેડૂત મિત્રો, આજે આપણે ખેતીમાં પાણીનું મહત્ત્વ અને એનું સંચય વિશે વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે જળ, જમીન, ખાતર, ખેડ અને બીજ એ પાયાના ખેતીના ઘટક છે, પણ આમાં સૌથી મોટું ઘટક છે પાણી છે. આપણે જાણીએ છીએ કે પાણી વગર ખેતી શક્ય નથી. આજે પાણીના સંચય માટે સરકારશ્રી અને સાથે સાથે આપણા દેશની અંદર દરેક ક્ષેત્રે એક મુહિમ ચાલી રહી છે કે પાણીને કેવી રીતે બચાવી શકાય.
પાણીના આ પ્રશ્નના ઉકેલ માટે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં આવેલી ચિમનલાલ પટેલ મહાવિદ્યાલયના શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા ખેત તલાવડી તૈયાર કરવામાં આવી છે. આ ખેત તલાવડી અન્ય ખેત તલાવડી કરતાં અલગ છે. આ ખેત તલાવડી ખેતરના સૌથી નીચાણવાળા ભાગમાં બનાવવામાં આવી છે, જ્યાં તળાવનું ખોદકામ કર્યા બાદ તેને 500 માઇક્રોનના પ્લાસ્ટિકથી કવર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં વરસાદનું વહી જતું પાણી એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ આ તલાવડીમાં એકત્રિત થયેલા પાણીને સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થયેલી વીજળીની મદદથી ઉપયોગમાં લેવામાં આવે છે.
આપ જોઈ શકો છો કે અત્યારે આ ખેત તલાવડી છે એ ટ્રાયેંગલ છે, 1125 મીટર સ્ક્વેરની અંદર બનાવેલી છે. એના અંદર 27 લાખ લીટર પાણીનો સંચય પણ કરેલો છે. હવે બીજી મારે વાત એ કરવી છે કે પાણીના જ્યારે ખેત તલાવડી બનાવો ત્યારે એક તો ખેત તલાવડી ખેતરના ખૂણે અથવા તો ગામના એવા નીચાણવાળા ભાગમાં બનાવવી જોઈએ કે જ્યાં બધે આખું બધું પાણી વરસાદનું ત્યાં રિસાવ થઈને ભેગું થતું હોય છે. પાણીને જ્યારે તલાવડીમાં લાવો ત્યારે એને રોકવા માટે થઈને ત્રણ પ્રકારની સિસ્ટમ અપનાવવી જોઈએ. સૌથી પહેલું ઘટક છે કે આપણે તલાવડી બનાવીએ ત્યારે નીચે કાચું એના અંદર બેન્ટોનેટ પાથરી અને પાણીના જમણને અટકાવી શકાય છે. બીજું કે એના અંદર 500 માઇક્રોન HDP film પાથરીને પણ આનું આપણે જમણ અટકાવી શકીએ છીએ. અને ત્રીજું કે આમાં RCC દ્વારા પણ આપણે એને પાકું કરીને પણ એક તલાવડીનો એક શેપ આપીને એને પાણીને બહુ સારી રીતે લાંબો સમય સાથે રોકી શકતા હોય છે. હવે આપણે પ્લાસ્ટિક અથવા તો એ પાણીના રિસાવની વાત કરું છું કે જ્યારે આપણે પ્લાસ્ટિકનું પાથરીએ તો લાંબો સમય પાણીનો સંગ્રહ રહેશે અને સાથે સાથે ખારાશવાળા વિસ્તારની અંદર જો તલાવડી બનાવો તો એ પણ બહારનું ખારાશવાળું પાણી પણ અંદર આવી શકતું નથી. ત્રીજી મારે વાત કરવાની છે કે જ્યારે તલાવડી બનાવો અને જ્યારે જ્યારે પાણીની જરૂર પડે ત્યારે આપણે પાણીને કઈ રીતે ખેતરની અંદર લઈ જઈ શકાય અથવા તો આપણે પાવર કયો વાપરવાનો છે. તો હું આપણે વાત કરીશ એના અંદર આપણે સોલાર પાવર, અત્યારે સૌર ઉર્જાના સોલર પાવરને આપણે ખેતરના ખૂણે અથવા તો ગામના એક જગ્યાએ મૂકી એનો જ આપણે ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરીએ તો આપણે કોઈપણ પ્રકારની બહારની ઇલેક્ટ્રિસિટીની જરૂરત ન પડે, એ એકદમ ફ્રી થતી હોય છે. એને આપણે રિન્યુએબલ એનર્જી કહીએ છીએ. અમારા આ અત્યારે આપ તલાવડી જોઈ શકો છો, એના અંદર અમે જે પંપ મૂકેલો છે એને ચલાવવા માટે અમે અત્યારે 25 હોર્સ પાવરની અમારી જોડે સોલાર પેનલ છે, એના દ્વારા એ વાપરીને અમે અત્યારે ખેતરની અંદર 8 હેક્ટરની અંદર અમે અત્યારે ફુવારા અને ડ્રીપ દ્વારા પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ.
પાણીની તંગીવાળા વિસ્તારમાં ખેતરમાં સિંચાઈ માટે ખુલ્લું પાણી છોડવાને બદલે ખેડૂતો દ્વારા જો સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ટપક સિંચાઈનો ઉપયોગ કરવામાં આવે તો પરંપરાગત સિંચાઈ કરતાં 8 ગણું પાણી બચાવી શકાય છે અને કૃષિ ખર્ચમાં પણ મોટો ઘટાડો લાવી શકાય તેમ છે. સૌર ઉર્જા એ વીજ ખર્ચનો સરળ વિકલ્પ છે અને જો દરેક ગામમાં આ રીતે સૌર ઉર્જાથી સંચાલિત થતી ખેત તલાવડી તૈયાર કરવામાં આવે તો દેશને કૃષિ ક્ષેત્રમાં ખૂબ જ આગળ લઈ જઈ શકાય છે.
જ્યારે સરકારશ્રીએ મોટા મોટા ડેમ બનાવેલા છે, એ ખેતરોની અંદર ખેડૂતો પાણીને ખુલ્લું મૂકી દેતા હોય છે. એના લીધે ખેતરની અંદર પાણી જેટલું જાય એના કરતાં 3 ગણો બગાડ થતો હોય છે. એ અટકાવવા માટે દરેક ગામની અંદર આવી રીતે તળાવ બનાવવામાં આવે, પાકા તળાવ બનાવે અથવા તો એચડી ફિલ્મના તળાવ બનાવે. એ તળાવની ચારે બાજુ સોલાર પેનલ વાપરવામાં આવે, એ પાણીનો ઉપયોગ ખેતરની અંદર ડ્રીપ અને ફુવારાથી ઉપયોગ કરવામાં આવે તો કાર્યક્ષમ ઉપયોગ થાય, ખેડૂતોને મોટા ભાગનો જે મજૂરી ખર્ચ પણ ઘટે અને ભવિષ્યની અંદર આપણા જે ભૂગર્ભ તળ ઊંચા જાય છે એ ભૂગર્ભ તળ ઊંચા રહે અને ભવિષ્યની અંદર જે પાણી માટે જે વલખા મારવાનો વારો આવવાનો છે એ નહીં મારી શકે અને દેશની અંદર આપણે પાણી બચાવીને ખેતીની અંદર ખાસ કરીને ધન ધાન્યથી દેશને ભરીશું તો આપણો દેશ સુખી, સમૃદ્ધ અને આત્મનિર્ભર બનશે. આભાર.
વર્તમાન સમયમાં કૃષિમાં સિંચાઈના પાણીની સમસ્યા ખૂબ જ વિકરાળ બની છે, ત્યારે દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી દ્વારા સોલર ઉર્જા આધારિત તૈયાર કરવામાં આવેલી ખેત તલાવડીના ફાયદા પણ અનેક છે. આ ખેત તલાવડીની મદદથી કૃષિમાં વીજ ખર્ચ તો બચાવી શકાય છે, પરંતુ તેની સાથે સાથે વરસાદના પાણીથી પિયત કરીને જમીનને પણ ક્ષારવાળી થતાં બચાવી શકાય છે. આ ઉપરાંત વરસાદનું પાણી કૃષિ માટે શ્રેષ્ઠ પાણી માનવામાં આવતું હોવાથી કૃષિની પેદાશ વધારવાની સાથે પાકની ગુણવત્તા પણ ઊંચી મળે છે.
ખેડૂત મિત્રો, ખેત તલાવડી જમીનના નીચાણવાળા વિસ્તારની અંદર બનાવવામાં આવે છે. ખેત તલાવડીની અંદર આપણે વરસાદી વહી જતું પાણીને એકત્રિત કરી અને એનો પિયત તરીકે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. સાથે સાથે વરસાદી પાણી જે છે એની ગુણવત્તા ખૂબ સારી હોય છે અને એક સારી ગુણવત્તાયુક્ત પાણી આપણે ખેતીની અંદર ઉપયોગ કરીએ તો જે જમીનની અંદર ખારાશના પ્રશ્નો છે એ ખારાશના પ્રશ્નો આપણે ઘણા અંશે આપણે નિવારી શકીએ છીએ. સાથે સાથે ગુણવત્તાયુક્ત પાણીનો પણ આપણે ખેતીમાં ઉપયોગ કરીએ તો ગુણવત્તાયુક્ત ઉત્પાદન લઈ શકતા હોઈએ છીએ. આવી ખેત તલાવડી ઉપર સોલાર પેનલોનો ઉપયોગ કરી અને એ સોલાર એનર્જીનો ઉપયોગ કરી અને આપણે એનો સૂક્ષ્મ પિયત પદ્ધતિથી ઉપયોગ કરીએ તો આપણે નાના વિસ્તારમાં પણ બનાવેલી ખેત તલાવડીનો ઉપયોગ કરી અને ઘણા બધા વિસ્તારોની અંદર ગુણવત્તાયુક્ત પાણી ટપક પદ્ધતિથી અને ફુવારા પદ્ધતિથી આપી શકીએ છીએ. અને સોલાર એનર્જીનો ઉપયોગ આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે આપણે ખેતીમાં ખર્ચ પણ ઘટાડી શકીએ છીએ.
દાંતીવાડા ખાતે સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના ઉત્કર્ષ માટે સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાણીની મુશ્કેલી વેઠી રહેલા વિસ્તારના ખેડૂતો પણ જો પોતાની સૂર્ય ઉર્જા દ્વારા સંચાલિત ખેત તલાવડી બનાવે તો કૃષિ ખર્ચમાં ઘટાડો કરીને ઉત્તમ અને મોટી માત્રામાં ખેત પેદાશ મેળવીને સદ્ધર બની શકે છે. દાંતીવાડા sardarkrushinagar યુનિવર્સિટી દ્વારા તૈયાર કરવામાં આવેલી આ સોલર આધારિત ખેત તલાવડી ખેડૂતો માટે એક પંથ ચાર કાજ સમાન છે, કારણ કે તેના ફાયદાની વાત કરવામાં આવે તો વર્તમાન સમયમાં પાણીના તળ ઊંડા જતા જે રીતે કૃષિ ખર્ચ અને વીજ ખર્ચમાં વધારો થયો છે તેમાં પણ ઘટાડો થઈ શકે છે. આવી ખેત તલાવડીના ઉપયોગથી ખેડૂતોને જે કૃષિનો વીજળીનો ખર્ચ થાય છે તે વીજળીનો ખર્ચ સોલારથી મળી જતા તેમના કૃષિ ખર્ચમાં ઘટાડો થાય છે. સાથે સાથે આવી ખેત તલાવડીમાં જે પાણી આવે છે તે વરસાદ આધારિત હોય છે અને ખેતરના કાંપને લઈને આવતું પાણી હોવાના કારણે આ પાણી મિનરલ્સથી ભરપૂર હોવાના કારણે ખેડૂતોનું ઉત્પાદન પણ વધે છે. સાથે સાથે ખેડૂતોની જે પાક હોય છે તેની ગુણવત્તામાં પણ સુધારો જોવા મળે છે, જેથી ખેડૂતોને તેમની ઉપજનો સારા એવા ભાવ મળી શકે તેમ છે. ત્યારે sardarkrushinagar યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલો આ પ્રયોગ જો અન્ય ખેડૂતો પણ અપનાવે તો આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાંથી પાણીની જે વિકટ સમસ્યા સર્જાય છે તેને તો નિવારી શકાય, સાથે સાથે કૃષિના ખર્ચને પણ ઘટાડી શકાય તેમ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.